Ahmedabad ના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં લુખ્ખાઓએ જાહેર રસ્તા પર હથિયાર લઈ આતંક મચાવ્યો હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે. ઘટના સ્થળ પર પહોંચેલા પોલીસ કર્મીઓને પણ લુખ્ખાઓએ ધક્કો મારી પોલીસ વાહનમાં બેસાડી દેતા હોવાના વિડીયો સામે આવ્યા છે. પોલીસની હાજરી ન હોય અને લુખ્ખાઓ મન પડે એ રીતે વર્તે એ તો સમજી શકાય, પરંતુ પોલીસના હાજરીમાં પણ બેફામ વર્તન કરતા હોવાનો વિડીયો વાયરલ થતા સવાલો ઉઠ્યા છે. આ મામલે બે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધી એક શખ્સની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રખિયાલના ગરીબનગર વિસ્તારમાં આતંક મચાવ્યો. રખિયાલના ગરીબનગર અને અસામાજિક તત્વોએ તલવાર અને હથિયારો સાથે હાથમાં રાખીને ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયાર વડે આતંક મચાવ્યો હતો. પોલીસની ગાડી પહોંચતા અસામાજિક તત્વોએ પોલીસ કર્મીને હથિયાર બતાવી ગાડીમાં બેસી જવા ઇશારો કરી જબરદસ્તી ગાડીમાં બેસાડ્યા હતા. એટલું જ નહીં, પોલીસની ગાડીમાં પણ હથિયાર વડે તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પોલીસે એકની અટકાયત કરી અન્યની શોધખોળ હાથ ધરી છે. આ મામલે બાપુનગર પોલીસે એક અને રખિયાલ પોલીસે એક ફરિયાદ નોંધી છે. રખિયાલ પોલીસે સમીર ઉર્ફે ચિકા મહેબૂબ મિયા શેખ નામના આરોપીની ધરપકડ પણ કરી છે, જ્યારે અન્ય ફરાર શખ્સોની શોધખોળ હાથ ધરી છે. જરૂર હતી તો પોલીસે દંડાનો ઉપયોગ કેમ ન કર્યો? નોંધનીય છે કે થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પોલીસ કર્મીઓને જે દંડો આપવામાં આવ્યો છે એનો ગુનેગાર સામે જરૂર પડે ત્યારે ઉપયોગ કરવો જોઈએ, પરંતુ હાલ જે વિડીયો વાયરલ થયો છે એમાં તો લુખ્ખાઓ સામે પોલીસ કર્મી જ દૂર ખસતા જોવા મળી રહ્યા છે.
જેમાં આરોપીઓ હથિયાર સાથે રખિયાલ વિસ્તારમાં રહેતા એક સલમાન કરીને છે, એના ભાઈના ગલ્લા પર ગયેલા અને ત્યાં જઈને સલમાન વિશે હકીકત પૂછ્યા કે સલમાન ક્યાં છે, એમને અગાઉ અદાવત હશે. તો એના ભાઈએ કહ્યું કે મને ખ્યાલ નથી, તો ઉશ્કેરાઈ ગયા અને ગાળાગાળી કરી અને તરત જ સલમાનના ભાઈ ઉપર આ લોકોએ તલવાર સાથે એસોલ્ટ કરેલો અને ત્યાંથી એ ફરિયાદી જે છે એ ભાગી ગયેલો. ત્યારબાદ એણે પોલીસમાં સો નંબર પર ડાયલ કરેલો. સો નંબર પરથી પોલીસ વાન સ્થળ પર પહોંચેલી અને એ વખતે આ લોકોએ પોલીસ કર્મચારી વિરુદ્ધ પણ એમની ફરજમાં રૂકાવટ કરી અને પોલીસની ગાડી પર પણ એસોલ્ટ કરેલો હતો અને સાઈડ મિરર તેમજ ફ્રન્ટ ગ્લાસ તોડી નાખેલો હતો, જે બાબતે પણ બાપુનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. અને આ બાબતે એક આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓ જે બાકી છે પકડવાના એના માટે પણ તજવીજ ચાલુ છે. ડિવિઝન વિસ્તારના ત્રણેય પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો આ કામે લાગેલા છે. તેમજ ઉપરી અધિકારીઓની સૂચના મુજબ ઝોન ફાઇવ, ઝોન સિક્સની એલસીબીની ટીમો પણ આ આરોપીઓ પકડવા માટે કાર્યરત છે.
સર, આરોપીઓ કોણ કોણ છે, કેટલા લોકોની કેટલા લોકોની વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ થયો?
આમાં કુલ છ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં મહેફૂઝ મલેક છે, સરવર ઉર્ફે કડવો છે, ફઝલ શેખ, અલ્તાફ શેખ અને મોહમ્મદ અશરત ઉર્ફે અન્ની, આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. એમાં એક આરોપી જે છે સમીર ઉર્ફે ચીકના, એને પકડવામાં આવેલો છે.
સાહેબ, પીસીઆર વાળાના સ્ટાફ સાથે જે ગેરવર્તણૂક કરે છે એ લોકો કોણ છે અને એમાંથી કોઈ પકડાયો છે કે નથી પકડાયો?
એ પૈકી એ પૈકી જ એક સલીમ ઉર્ફે ચીકનો છે, એને એરેસ્ટ કરવામાં આવે છે. બાકીના પકડવાના બાકી છે અને તજવીજ ચાલુ છે.
સાહેબ, પોલીસ સ્ટાફ સાથે શું કહીને દાદાગીરી કરે છે? ત્યાંથી જવા માટે કેમ દબાણ કરે છે?
કે તમે તમે અહીંથી જતા રહો,
કેમેરા સામે જોઈને.
તમે અહીંથી નીકળી જાઓ, એ રીતે એમને ત્યાંથી સ્થળ પરથી જતા રહેવા માટે દબાણ કરતા હતા.
પોલીસને ભગાડી લોકોનો હુમલો કરવાનું કોઈ પ્લાનિંગ હતું અથવા તો પોલીસને હટી જવા પાછળનું કહેવાનું કારણ શું છે?
એટલે એમને ત્યાં બાજુમાં એક હોટલ હતી, એમાં એક ઈસમ જોડે બબાલ ચાલતી હતી. એટલે એ ઈસમ પહેલા એક પોલીસ વાનમાં આવીને બેસી ગયો હતો, એને પોલીસ લઈને નીકળી ગઈ હતી. એટલા માટે એ લોકોએ પછી પોલીસ વાન પર પણ આ રીતે તલવારથી હુમલો કર્યો હતો.
સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ જાણવા મળ્યું છે?
હા, તમામ આરોપીઓ વિરુદ્ધ ગુના શરીર સંબંધી ગુનાઓ દાખલ થયેલા છે અગાઉ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.